નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી પોલીસ ક્વાર્ટર્સના ખાતમુહૂર્ત સમયે વિવાદ ઊભો થયો. વર્ષોની માંગણી બાદ નસવાડી પોલીસ સ્ટાફ માટે ક્વાર્ટર્સ બનાવવા માટે મંજૂરી મળતા આજ રોજ આઈજી વડોદરા રેન્જનાઓના હસ્તે ખાતમુહૂર્ત રાખવામાં આવેલ, ત્યારે જ ત્યાં રહેતા આદિવાસી પરિવારે વાંધો ઉઠાવ્યો. 1998માં તેઓને કલેક્ટર શ્રી વડોદરા દ્વારા પ્લોટ આપવાનો હુકમ કરેલ, પરંતુ આજ દિન સુધી તેઓને પ્લોટ મળ્યો નથી. અત્યારે તેઓ મૂંઝવણમાં મુકાયેલ છે. જાણો ગરીબ આદિવાસી પરિવારનું શું કહેવું છે. ધન્યવાદ.
આપનું નામ શું છે?
જનકભાઈ રૈજીભાઈ.
આપનું શું કહેવું છે?
આપણું આ ઘર ખસેડવાનું આવ્યું છે. મારે સાહેબ જવું કઈ? આ દબનમાં આવે છે ને મારી જમીન છે, એ વળતર મળવું જોઈએ. 1998માં પેલું ગોડાઉન આવ્યું તો તે જસુભાઈ બી દબન કરાયો, અટકાવો કર્યો. ત્યારબાદ પછી આ પોલીસ ક્વાર્ટર આવ્યો. એ લોકો ખસેડવા માંગે છે. અમે જઈએ કઈ સાહેબ?
તમારી શું માંગણી છે?
અમારી ઘરની માંગણી આ જ રહેવાનો છે કે પછી કોઈ બીજી વ્યવસ્થા કરે.
કાં તો પછી વળતર આપે.
કે પછી વળતર આપે અને અમારે કોઈ અહીંથી આને લીધવાની કોઈ મજબૂરી છે નથી.